વિસાવદર વિધાન સભાની પેટા ચૂંટણી જાણે હવે એક વર્ચસ્વની જંગ હોય તેમ દરેક પક્ષ પોતાના રાષ્ટ્રીય નેતાઓ અને મુખ્યમંત્રીને વિસાવદરમાં ઉતારી રહી છે. માત્ર દોઢેક વર્ષ માટે યોજાઈ રહેલી વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં આખા દેશની નજર આવી છે. વિસાવદર પહેલાથી ચૂંટણીમાં પરિણામ સાવ અલગ આવવાનાએ કારણે સમગ્ર દેશમાં ચર્ચામાં રહે છે. વિસાવદર ભાજપના ઉમેદવાર તરીકે કિરીટ પટેલનું નામ એન સમયમાં જાહેર થયેલ. સીએમ ભૂપેન્દ્ર પટેલ, કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ, કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા સહિતના મંત્રીઓ સાથે ભાજપ ઉમેદવારની વિજય વિશ્વાસ રેલી. સીએમ સહિતના નેતાની હાજરી. વિસાવદરના કાર્યક્રમથી વિસાવદર શહેર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું. મુખ્યમંત્રી દ્વારા ઓપરેશન સિંદૂરની યાદ અપાવી અને લોકોને ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના સફળ નેતૃત્વ હેઠળ ભારતનું નામ વિશ્વમાં થઈ રહ્યું છે. જાહેર કાર્યક્રમ બાદ કાર્યાલયનું ઉદ્ઘાટન અને ત્યારબાદ વિશાળ જનમેદની સાથે રેલી. મુખ્યમંત્રી અને કેબિનેટ કક્ષાના મંત્રીઓ, ધારાસભ્ય અને સાંસદ સભ્યો સાથે સરદાર ચોક શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને હારતોરા કરી જૂના બસસ્ટેન્ડ ચોક ખાતે આવેલ ડો. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારતોરા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ વિસાવદર પ્રાપ્ત કચેરી ખાતે ઉમેદવારી ફોર્મ રજૂ કરવામાં આવ્યું હતું.
વધુ નહીં કહેતા, આજે તો આપણો મુખ્ય જે છે એ વોટ માટે આજે અપીલ કરવા માટે અમે પણ અહીંયા પધાર્યા છે, ત્યારે વિસાવદરના આંગણે વિકાસની રાજનીતિને.